સુરતમાં પરિણીતાએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. સુરતમાં 3 મહિના પહેલા પ્રેમ લગ્ન કરનાર 24 વર્ષીય પરિણીતાએ વેલેન્ટાઇનના દિવસે જ ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવતા અરેરાટી મચી ગઈ છે. 3 મહિના પહેલા ભાગીને પ્રેમ લગ્ન કરનાર દીકરીથી માતા પિતા નારાજ હતા, જેના કારણે પરિણીતાએ આપઘાત કર્યો હોવાની શક્યતા છે. આ અંગેની માહિતી અનુસાર મૂળ બિહારના અને સુરતના મોરા ગામ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં 22 વર્ષીય સુનિલ શાહ પરિવાર સાથે રહેતો હતો. સુનિલ એલટી કંપનીમાં હેલ્પર તરીકે કામ કરે છે. વતનમાં જ રહેતી 24 વર્ષીય વિજાતી કુમારી સાથે તેને દોઢ વર્ષ પહેલાં આંખ મળી ગઈ હતી. 3 મહિના પહેલાં વિજાતી અને સુનિલ વતનથી ભાગીને પ્રેમ લગ્ન કરીને સુરત આવી ગયા હતા. તેમજ વિજાતીના માતા પિતા સહિતનો પરિવાર આ પ્રેમ લગ્નથી નારાજ હતો. સુનિલને કંઈ ગજુગતું થયું હોવાનો અણસાર આવતા દરવાજો તોડી અંદર પ્રવેશ કરતા વિજાતી પંખા સાથે ફાંસો ખાઈને લટકતી હાલતમાં મળી આવી હતી. પત્નીને લટકતી જોઈને સુનિલ આઘાતમાં સરી પડ્યો હતો. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.